ભારી કરી ભાઈ, ગજબ થઈ ગયો ગજબ.
વળી પાછું હું થયું ભાઈ?
અરે ગજબ થઈ ગયો ગજબ.
પણ ગજબ થઈ ગયો ગજબ થઈ ગયો, અઠવાડિયાથી આ માંડી છે. વિચાર તો કોઈ હાથ દીથી આવું ચાલે છે. કંઈક મોઢામાંથી ફાઇટ તો ખરો, શું થયું?
મેરામણ વયો ગયો.
ઓહો હો, એ મેરામણ મેરામણ, એ લાયક ભલો માણા.
હું ભલો માણા? હવે એના આંગણે કૂતરું આવે તો કૂતરાને રોટલીને બદલે ભાઠા મારતો, ભાઠા. અને ભિખારી આવે ને ભિખારી, તેના વાટકામાંથી રોટલી લઈને ખાઈ જતો. ભલો માણા, હું ભલો માણા?
આમ બજારમાં હેલો આવતો હોય તો આખું ગામ ધબ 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 થાય. હે,
હું ગામ ધબ ધબ થાય? માગ્યું બીડી ઢીસી ઢીસીને ટીબી થઈ હતી, ટીબી. હાલી માંડ હકતો, એમાં ગામ હું ધબ ધબ થાય? પોતે લબ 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 થાતો, મૈરા વાકે જીવતો.
એક પડકારો નાખે તો ગામમાંથી કૂતરા હેથરું ન હાંધે.
હું હેખલું ન હાંધે? કૂતરાથી તો બીતો, જી ગલીમાં કૂતરો હૂતો હોય ને ત્યાંથી હાલતોય નહીં.
ગામનો સૂરજભાઈ, સૂરજ હાથમાં ગયો ગામનો.
કેવાનો સૂરજ? અરે ખાલી કેવાનો સૂરજભાઈ, બાકી શેઠે સુધી એક એવડો એવો તારોય નહોતો ઈ.
પણ એ મેરામણ કયો?
અરે મેરામણ, મેરામણ, તરભવનનો હગો કાકો.
તરભવનનો? ઓહો, તરભવન એ 6 ફૂટ પંજાદાર માણા, ભાંગલનો ભેરું, દુખીનો સાથી, ભારે કીરી એ.
તરભવન ક્યાં પંજાદાર માણસ છે? 3.5 ફૂટનો છે અને કાંઈ ભાંગાનો ભેરું નથી ભાઈ, પોતે જ ભાંગેલો છે. પગ ક્યાં હાજા છે એના? અને કહે છે કે વાહામાંય તકલીફ છે, કઈડથી વરી ગયો છે. હું ભાંગાનો ભેરું?
તરભવન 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 થવાય નહીં બીજાથી. અડધી રાતનો હોકારો. પણ ગામમાં તો હમણાં એવી વાતો થતી હતી કે તરભવનને તો નખમાંય રોગ નહોતો, ઘડીકમાં શું થયું છે?
અરે તરભવનને કાંઈ નથી થયું ભાઈ, એ તો ઈ રહ્યો. હવે તમારે સાલું ગાડીએ સડી જ જવું છે યાર. એનો કાકો મેરામણ, મેરામણ મરી ગયો છે, પણ મૂકવું જ નથી પછી હું યાર, લડી જ લેવું છે, સાલું ગાડીએ સડી જ જવું છે.
મૂકો હવે, લાવો બીડી.
મેરામણ ગુજરી ગયો એમને? તો એ મેરામણ ક્યાં ગામવાળો?
જવા દ્યો હવે, વાત પૂરી કરો બસ. લ્યો, બીડી હોય તો લાવો ને ભાઈ.
થયું હવે તું કહેશો તો વાતને જવા દઈ, નકર વાત જવા દેવાય એવી છે નહીં હો.
ચાલુ ગાડીએ સડવા વાળાનું પાર નથી ભાઈ, પાછું જ નથી વળવું પછી.